કબીરવડ છે. આપણે કબીરવડ ભરૂચમાં આવેલું છે કબીરવડ. તમે એકવાર અહીંનો નજારો જુઓ, તમે બહુ મજા આવશે. ફરવા આવો ખરા ભરૂચમાં. ભરૂચમાં આવેલું છે આ કબીરવડ છે. જુઓ તમે લોકેશન અહીંનું. જુઓ એકવાર તમે આમ. જો આ બે પાણી પીવે છે. જો આ પાણી કેવી રીતના પીવે છે, જુઓ. બે પાણી પીવે છે.